હાય ફ્રેન્ડ્સ, હું છું દર્શના. Darshna's Food and Kitchen Hubમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ નવી રીતે બનતું ભરેલા કંટોલાનું શાક, જેને તમે લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકો છો. તો કંટોલાનું શાક ઘરમાં બધાનું ફેવરેટ નથી હોતું, પણ આપણે ગુજરાતી સ્વાદ સાથે સ્પેશિયલ મસાલો તૈયાર કરીશું અને તેને કંટોલામાં ભરવાની ઝંઝટ વગર એકદમ ટેસ્ટી શાક તૈયાર કરીશું. કંટોલાના શાકમાં થોડી કડવાશ રહેલી હોય છે, તેથી આ શાક સૌને પસંદ નથી આવતું, પણ આજે આપણે એ રીતે બનાવીશું કે તેમાં બિલકુલ કડવાશ નહીં લાગે. સૌથી પહેલાં આપણે અહીંયા કંકોડા લીધા છે 250 ગ્રામ જેટલા. કંકોડાને હિન્દીમાં કંટોલા પણ કહેવામાં આવે છે. કંકોડાની ઉપરનો જે ડીટાનો ભાગ છે તેને કાઢી લઈશું અને તેને વચ્ચેથી બે ફાળ કરીશું. તમે જોઈ શકો છો, ફાળ કરતાં તમને બીજ દેખાય છે. તો આ રીતના મોટા બીજ હોય તો તેને આપણે ચપ્પાની મદદથી કાઢી લઈશું. બિલકુલ બીજ ન રહે એ રીતના કંકોડાની પસંદગી કરવા માટે આ રીતના એકદમ ગ્રીન કલરના અને થોડા પાતળા અને લાંબા કંકોડાની પસંદગી કરવી. તો તમે જોઈ શકો છો, તેની ફાળ કરતાં બિલકુલ તેમાં બીજ નથી રહ્યા, એકદમ કૂરા બીજ છે. આ જ રીતના કંકોડા હોવા જોઈએ. હવે આપણે તેને બે ફાળ કરીને તેને એક ચિપ્સમાં તૈયાર કરીશું. તો આ રીતે ચપ્પાની મદદથી તેની અલગ અલગ સ્લાઇડ તૈયાર કરવી. અડધી ફાળમાંથી લગભગ 4 જેટલી સ્લાઇડ તૈયાર થાય છે. તો આ રીતની આપણે થિકનેસ રાખીને કંકોડાને કટ કરી લઈશું. બધા જ કંકોડા કટ થઈ જાય ત્યારબાદ તેને ધોવાથી તેમાં રહેલો બીજનો ભાગ પણ ઓટોમેટિક નીકળી જશે. પણ એ ધ્યાન રાખવું કે આપણે જ્યારે ધોતા હોય ત્યારે તેને બરાબર મસળીને ધોવા. કંકોડામાં ડસ્ટનો ભાગ રહેલો હોય છે, તેથી તેને હુંફાળા ગરમ પાણીથી પણ તમે ધોઈ શકો છો. તો કૂણા કંટોળામાંથી બીજનો ભાગ કાઢવાની બિલકુલ જરૂર નથી, તેને આ રીતે આપણે કટ કરી લઈશું. બધા જ કંકોડા સારી રીતે કટ થઈ જાય ત્યારબાદ તેને બે વાર પાણીથી ધોઈ લેવા. કંકોડા ચોમાસામાં જ જોવા મળે છે, લગભગ 2-3 મહિના સુધી જ તમને કંકોડા જોવા મળે છે. તો આ સિઝનમાં કંકોડાનો ભરપૂર લાભ લેવો. તમે જોઈ શકો છો કેટલા કૂણા કંકોડા છે. આ કંકોડા ખૂબ જ ફાયદાકારક છે અને બીમાર માણસને તો ભરપૂર શક્તિ આપે તેવા છે. આમાં વિટામિન અને પ્રોટીનથી ભરપૂર છે, તેથી કંકોડાનો ઉપયોગ તમારે ખાસ કરવો. જો કોઈને કંકોડા ના ભાવતા હોય ને તો આ રીતે બનાવશે ને તો તે પણ ખાતા થઈ જશે. તો તમે જરૂર એકવાર આ ટ્રાય કરજો, શાક તમને ખૂબ જ પસંદ આવશે. આપણે કંકોડાને બે વાર મસળીને ધોઈ લીધા અને ત્યારબાદ તેને કાણાવાળા ટોપામાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો તેમાં બીજનો ભાગ દેખાય છે. જો પાણીમાં બીજના ભાગ હોય તો તેને બહાર કાઢી લઈશું અને તેને ફેંકી દઈશું. એ જ રીતે હવે બીજી વાર આપણે કંકોડાને ધોઈ કાઢીશું અને તેમાં રહેલા બીજના ભાગને બહાર ઓટોમેટિક નીકળી જશે જો મોટા હશે તો, અને તેને અલગ વાસણમાં કાઢી લઈશું. આ રીતે બધું જ પાણી નીતરી જાય એ રીતે કંકોડાને અલગ વાસણમાં કાઢી લેવા.
કંકોડામાં કારેલા જેટલી કડવાશ નથી હોતી, એકદમ ઓછી કડવાશ હોય છે. છતાં પણ બધા આ શાક ખાતા ડરતા હોય છે, પણ આ શાક એકવાર આ રીતે બનાવશો ને તો તમને ખૂબ જ પસંદ આવશે ને આંગળા ચાટતા રહી જશો. ફરી પણ તમે આ જ રીતે શાક બનાવવાનું પસંદ કરશો. તો તેનો સ્પેશિયલ મસાલો બનાવવાનું શરૂ કરીએ. તેના માટે એક ખલમાં આપણે થોડા સિંગદાણા એડ કરીશું, 2 ચમચી જેટલા, અને 1 ચમચી સફેદ તલ એડ કરીને અધકચરું તેને વાટી લેવું. આ રીતે રફલી ક્રશ કરીને એક બાઉલમાં લઈ લઈશું. તેમાં સિંગદાણાના છોડા દેખાતા હોય તો તેને બહાર કાઢી લેવા. સિંગદાણા શેકીને પણ તમે આ રીતે ક્રશ કરી શકો છો, પણ અહીંયા આપણે સિંગદાણા શેકવાની બિલકુલ જરૂર નથી. હવે આપણે થોડો મીઠો લીમડો લઈશું. મીઠા લીમડાને બરાબર ધોઈ કાઢ્યો છે, જેને આપણે કરી પત્તા પણ કહીએ છીએ. અને આ કરી પત્તાને ધોઈને આ રીતે કટ કરી લઈશું. એકદમ ઝીણું ઝીણું કટ કરીશું, જેથી શાકમાં તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને જો કોઈને મીઠો લીમડો ના પસંદ હોય ને તો તે સબ્જીમાંથી તેને કાઢવાય પણ નહીં. આ રીતે મીઠો લીમડો એડ કરવાથી તેના ગુણ પણ સબ્જીમાં એડ થઈ જાય છે. હવે એક કઢાઈ લઈશું, તેમાં 4 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જીરું અને અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. આ બિલકુલ ઓપ્શનલ છે, પણ તમે એડ કરજો. ત્યારબાદ હવે તેમાં જે અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું. ત્યારબાદ થોડા સિંગદાણા અધકચરા જે વાટીને રાખ્યા છે તેને એડ કરી દેવા. આ રીતે તેલમાં સાંતળવાથી તે સારી રીતે સંતળાઈ જાય છે. ત્યારબાદ મીઠો લીમડો જે ક્રશ કરીને રાખ્યો છે તેને પણ એડ કરી દઈશું. ત્યારબાદ જે કંકોડાને ધોઈને કટ કરીને રાખ્યા છે તેને પણ એડ કરી દેવા અને સારી રીતે મિક્સ કરી લઈશું. કંકોડામાં ભરપૂર પ્રમાણમાં ફાઇબર હોય છે, જે આંખો અને ત્વચા માટે ખૂબ લાભદાયક છે. હવે કંકોડામાં આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. અહીંયા મેં 1 ચમચી લીધી છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. ત્યારબાદ તેમાં 1/4 ટેબલ સ્પૂન જેટલી હળદર એડ કરીશું. 1/3 ટેબલ સ્પૂન જેટલું સ્વાદ અનુસાર મીઠું એડ કરવું. ત્યારબાદ તેને સારી રીતે મિક્સ કરી લઈશું. આ સબ્જીને આપણે લાલ મરચું કે ગરમ મસાલો એડ કરતાં પહેલાં તેને 2-3 મિનિટ માટે કૂક થવા દઈશું. અધકચરી કૂક થઈ જાય ત્યારબાદ જ તેમાં મરચું એડ કરવું. તો 2 મિનિટ માટે આપણે તેને ઢાંકીને કૂક કરી ત્યારબાદ તમે જોઈ શકો છો કે તેમાં સારી રીતે કૂક થઈ જવા આવ્યું છે. તો હવે આપણે તેમાં મસાલો કરી શકીએ છીએ. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલું ધાણા જીરું એડ કરીશું. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરવું. અહીંયા કાશ્મીરી મરચું પણ તમે લઈ શકો છો, પણ તેમાં લાલ કલર પકડાશે, તીખાશ નહીં આવે, આ વાતનું ધ્યાન રાખવું. ત્યારબાદ સારી રીતે તેને મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ તમે સબ્જીનો કલર જોઈ શકો છો કેટલો સરસ આવ્યો છે. આ સમયે હવે 2 મિનિટ થઈ ગઈ છે અને તમે ચેક કરી શકો છો કે સબ્જી કૂક થઈ ગઈ છે કે નહીં, સારી રીતે ચડી ગઈ છે કે નહીં, તે તેને દબાવીને ચેક કરી શકો છો. ત્યારબાદ ફરી 1-2 મિનિટ માટે આપણે ઢાંકીને રાખીશું. સબ્જી થઈ જવા આવે ત્યારે તેમાં 1 ચમચી જેટલો આમચૂર પાવડર અને 1 ચમચી જેટલું ખાંડ એડ કરીશું અને 1 ચમચી ઘી એડ કરીને ફરી 1-2 મિનિટ માટે ઢાંકીને તેને કૂક કરવું.
જો તમારી પાસે આમચૂર પાવડર ના હોય તો થોડોક લીંબુનો રસ પણ એડ કરી શકો છો અથવા ચાટ મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો. તો ખટાશને બેલેન્સ કરવા માટે જ આપણે અહીંયા ખાંડનો ઉપયોગ કર્યો છે. 1-2 મિનિટ કૂક કર્યા બાદ તમે જોઈ શકો છો કે સબ્જીમાં તેલ રિલીઝ થઈ ગયું છે. તો આ રીતે તેલ છૂટું પડે ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને લીલા ધાણાથી તેને ગાર્નિશ કરી લઈશું. હવે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. કંકોડાના શાકને એકદમ શક્તિશાળી શાક કહેવામાં આવે છે, કેમ કે તેના ઘણા બધા ફાયદા છે. તો તેના ફાયદા પણ આપણે જોઈ લઈએ. કંકોડા શરીરને ડિટોક્સિફાઈડ કરે છે અને ખીલ તથા ત્વચાના ઉપરના ડાઘને પણ દૂર કરવામાં મદદ કરે છે. વજન ઘટાડવામાં, ઇમ્યુનિટી વધારવામાં, ડાયાબિટીસને કંટ્રોલમાં રાખવા, બીપીને કંટ્રોલમાં રાખવા તથા કોલેસ્ટ્રોલને ઘટાડવામાં પણ મદદ કરે છે. ત્વચાના રંગ અને ખીલની સમસ્યાઓને પણ દૂર કરે છે. તો કંકોડાનું શાક તમે જરૂર ટ્રાય કરજો અને અહીં જણાવેલી ટિપ્સ અને સજેશનને જરૂર ફોલો કરજો. આ જ રીતે બનાવેલું શાક તમારું કેવું બન્યું તે કોમેન્ટમાં લખીને ખાસ જણાવજો. હજુ સુધી તમે Darshna's Food and Kitchen Hub ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. આ જ રીતની નવી નવી રેસીપી જોવા માટે Darshna's Food and Kitchen Hub channel પર બની રહેજો. હવે તમે Darshna's Food and Kitchen Hub ચેનલને તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. રાંધણ છઠ અને શીતળા સાતમની નવી વાનગી તમે Darshna's Food and Kitchen Hub channel પર જઈને જોઈ શકો છો. આ રીતે બનાવેલા શાકને 4-5 દિવસ સુધી કશું જ નહીં થતું, એકદમ ફ્રેશ રહે છે. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, બાય, thank you, જય સ્વામિનારાયણ.